નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જોડાયા છે. છેલ્લા બે દિવસથી Harsh Sanghavi અને જિગ્નેશ મેવાણી એકબીજાની વિરુદ્ધમાં આમને સામને નિવેદનો કરી રહ્યા છે અને ઘણા બધા એવા નિવેદન આવ્યા કે જેને લઈને વિવાદ પણ થયો છે. જિગ્નેશભાઈ, સૌથી પહેલા તો આપની સાથે વાત કરવા એ જાણવા માંગીશ કે જે પ્રકારની વાત સામે આવી રહી છે કે તમે ત્યાં આગળ tharad પોલીસ સ્ટેશનમાં ગયા હતા, પોલીસ ઉપર આરોપ લગાવ્યા, પટ્ટા ઉતારવાની વાત કરી અને સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે જે લોકો જે બુટલેગિંગમાં સામેલ હતા એ જ લોકો ત્યાં તમારી સાથે હતા.
બિલકુલ જ નહીં. tharad ના શિવનગર વિસ્તારની મહિલાઓએ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને ફરિયાદ કરી. અમિતભાઈએ કહ્યું કે જન આક્રોશ રેલી લઈને અમે આગળ વધીએ છીએ, તમે આ બહેનોની ફરિયાદને ન્યાય આપો. એટલે બહેનોનું ટોળું લઈને મહિલાઓ સાથે હું જિલ્લા પોલીસ વડા tharad ની કચેરીએ ગયો. બુટલેગર એમાં હતા, બુટલેગર બનાવટી ખોટી અને ઉપજાવી કાઢેલી છે. પણ એક સેકન્ડ માટે માનીએ કે ધારો કે બુટલેગર હતા તો ગુજરાતના ગૃહમંત્રી ઢાંકણીમાં પાણી, બુટલેગર જો હોય સ્થળ ઉપર તો ગુજરાતના પોલીસ કર્મી જે સંબંધિત પોલીસ અધિકારીઓ છે એમણે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે તમારા રાજ્યમાં બુટલેગર કઈ રીતે આવ્યો? ગુજરાતમાં તો દારૂબંધી છે, મતલબ કે દારૂનું ખરીદ વેચાણ થાય નહીં, મતલબ કે ગુજરાતમાં તો કોઈ બુટલેગર હોવો જ નહીં જોઈએ, તો આવ્યો ક્યાંથી બુટલેગર? એટલે મૂળ શિવનગર વિસ્તારની જે બહેનોની જેન્યુઇન ફરિયાદ છે અને બહેનોએ એકથી વધારે મીડિયા કર્મીઓને પાંચસો લોકોની ઉપસ્થિતિમાં એવું કહ્યું કે જિગ્નેશભાઈ ઘરે ઘરે હોમ ડિલિવરી કરવા આવે છે બુટલેગરો. તમે કલ્પના કરો કઈ હદે આ પોલીસ કોમ્પ્રોમાઇઝ હશે, કઈ હદે આ પોલીસે મજબૂર બનીને ગૃહ વિભાગમાં હપ્તા પહોંચાડવા પડતા હશે. બહેનો એવું કીધું, tharad ના શિવનગર વિસ્તારની બહેનોએ, કે જિગ્નેશભાઈ ઘરે ઘરે દારૂની હોમ ડિલિવરી તો ખરી, ઉપરાંત ગાંજો અને ડ્રગ્સ આવી ચુક્યા છે. ડ્રગ્સ નહીં મળવાના કારણે અમારા દીકરાઓ, બહેનો કે છે tharad ની, અમારા દીકરાઓએ ફ્રસ્ટ્રેશનમાં ડ્રગ્સ નહીં મળવાના કારણે નર્મદાની કેનાલમાં ભૂસકો મારીને આપઘાત કર્યા. આટલી વિકરાળ પરિસ્થિતિ મહિનાઓના મહિનાઓને વર્ષોના વર્ષો સુધી આ tharad ના શિવનગરની મારી બેન દીકરીઓ માતાઓ બોલતી રહી ત્યાં સુધી tharad પોલીસના પેટનું પાણી નહીં હલ્યું. અને હું જયારે પોલીસ સ્ટેશન જઉં છું અને એમની હોશિયારી કાઢી નાખું છું ત્યારે એમને ચચરે છે. શેનું ચચરે છે? છાના માના કાયદો અને વ્યવસ્થાનું પાલન કર્યું હોય તો આવી બહેનોએ ફરિયાદ કરવી પડે?
પણ
મેં મારા ઘરની વાત તોડી છે.
પણ જિગ્નેશભાઈ જિગ્નેશ.
એક મિનિટ.
ભાઈ, સવાલ એ છે કે
શિવનગર વિસ્તારમાં કોઈ પણ દુનિયાના પત્રકારને મોકલો અને શિવનગરની તમામ બહેનોને પૂછો, શિવનગરમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાનું વ્યસન હતું કે નહીં? આજે પણ છે કે કેમ? અને આખું ગુજરાત ચાલે છે. ગુજરાતના કોસ્ટ લાઈન પર દરિયા કાંઠેથી, જો હું ભૂલ નથી કરતો તો ચોસઠ હજાર કરોડનું ડ્રગ્સ છેલ્લા પાંચ વર્ષમાં પકડાયું. તો રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર, હર્ષ સંઘવીની આ સરકારે કે આ મુદ્દે કઈ કહેવાનું છે કે નહીં? મને બદનામ કરવા નીકળ્યા છે, મને ટાર્ગેટ કરવા નીકળ્યા છે.
પણ સવાલ એ ઉભો થાય છે, પણ
મૂળ મુદ્દો એડ્રેસ કરો ને કે આપણા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં દારૂ, જુગાર અડ્ડા કેમ ચાલે છે?
જી
કેમ ગુજરાતમાં આટલું ડ્રગ્સ આવી રહ્યું છે? પાંચ વર્ષ પહેલા તો ગુજરાતમાં ડ્રગ્સ નહોતું, દસ વર્ષ પહેલા તો ગુજરાતમાં ડ્રગ્સ નહોતું. આ પાંચ વર્ષમાં આટલું ડ્રગ્સ આવે છે કેમ? ક્યાંથી આવે છે? કોણ લાવી રહ્યું છે? કોણ આનો કિંગ પિન છે? કોણ કયા પોલિટિશિયનો આમાંથી હપ્તા કમાઈ રહ્યા છે? હું કહેવા માંગુ છું તમારા માધ્યમથી, ગુજરાતનો જે પણ મંત્રી એ ડ્રગ્સના કાળા કારોબારમાંથી રૂપિયા કમાઈ રહ્યો છે એ ગુજરાતનો ગદ્દાર છે, ભારત ભૂમિનો ગદ્દાર છે, એમ કહેવા માંગુ છું. મારી આગળ વિરોધ કરાઈ રહ્યા છો.
પણ સવાલ એ છે
અત્યારે કચ્છમાં અત્યારે કચ્છમાં અને પાલનપુરમાં બિચારા ગરીબ સામાન્ય પરિવારમાંથી આવતા પોલીસ કોન્સ્ટેબલોની પર પ્રેશર કરીને કે જિગ્નેશ મેવાણી હાઈ હાઈના નારા લગાડો, એટલે એનાથી જિગ્નેશ મેવાણીના પેટનું પાણી નહીં હલે. બલકે હું ગુજરાતની સરકારને અને હર્ષ સંઘવીને કહું છું કે મારી વિરુદ્ધ કોઈ પ્રોટેસ્ટ કરતો હોય તો પોલીસ પરમિશન આપી દેજો, હાઈ ક્વોલિટીનું એને માઇક અને સાઉન્ડ સિસ્ટમ પ્રોવાઈડ કરજો. દરેકનો ડેમોક્રેટિક રાઇટ છે ગોપીબેનની વિરુદ્ધ બોલવાનો અને જિગ્નેશભાઈની વિરુદ્ધ બોલવાનો. એનાથી એ સત્ય હકીકત નહીં બદલાય કે ડાકોર, સાળંગપુર હનુમાન, દ્વારકા, સોમનાથ, અંબાજી આ હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની રેડિયસની અંદર પણ દારૂના અડ્ડા આજે પણ ચાલે છે. ગુજરાતની બેન દીકરીઓ મજબૂર બની છે, બહાર નથી નીકળી શકતી કેટલાક વિસ્તારમાં. અને આજે અત્યારે તમારી સાથે ઝૂમ કોલ પર જોડાયો ને એની એક મિનિટ પહેલા, સાહીઠ સેકન્ડ પહેલા રાજકોટ શહેરના ઉદ્યમનગર વિસ્તાર ઝોન ટુ એડીવી પોલીસ સ્ટેશનની બહાર ગઈકાલે રાત્રે સવા એક વાગે ત્યાંના રહીશો ગયા અને મને કીધું, જિગ્નેશભાઈ દસ વર્ષથી ફરિયાદ કરીએ છીએ એક લુખ્ખાની સામે, એક બુટલેગરની સામે, દસ વર્ષ. રાત્રે સવા એક વાગે ગયા, અત્યારે છેલ્લા બે કલાકથી પોલીસ કમિશનરની કચેરીની બહાર બેઠા છે, બુટલેગર સામે ફરિયાદ નથી થઈ રહી. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે. વિપક્ષનો કોઈ માણસ સત્ય ઉજાગર કરતો હોય, મીડિયા કર્મી અમદાવાદમાં દારૂના અડ્ડા એક્સપોઝ કર્યા, તેની પર બે એફઆઈઆર કરી કાઢી. ધારો કે ડ્રોન વાપરવું એ ડ્યુ કોર્સમાં અલાઉડ નહોતું, પણ છતાં પેલા પત્રકારે પબ્લિક ઇન્ટરેસ્ટમાં મુખ્યમંત્રીના વિધાનસભા ક્ષેત્રના દારૂના અડ્ડા ઉજાગર કર્યા, તો દારૂના અડ્ડા બંધ કરાવવાના બદલે એને ટાર્ગેટ કરીને એની પર કેસ કરી કાઢ્યા. જે પોલીસના સારા માણસો પીએસઆઈ પીઆઈ, હજી આજે બે મિનિટ પોલીસ, હજી જે પોલીસના સારા માણસો પીએસઆઈ પીઆઈ એ બુટલેગરોને ત્યાં રેડ કરવા જતા હોય છે તો બુટલેગરો એમને મારે છે.
પણ જિગ્નેશ જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ એક મિનિટ, જિગ્નેશ
અને હું ફરી આપના માધ્યમથી સ્પષ્ટતા કરું, જે ગુજરાતના police constable, head constable, A S I, P S I, P I, A C P, D Y S P, S P, I G જે નોન કરપ્ટ છે, જે પ્રમાણિક છે, જે રાત દિવસ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરે છે, એને હું સેલ્યુટ કરું છું. પણ જે ભ્રષ્ટ છે, જે ગુજરાતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓના ઇશારે કામ કરે છે અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી અને ગાંજા અને ચરસમાંથી કમાય છે, એના તો પટ્ટા ઉતરવા જ જોઈએ. આ નિવેદન હું અડીખમ છું, આ નિવેદન હું ફેરવવાનો નથી.
પણ આ પટ્ટા ઉતરવાની વાત ઉપર જ પટ્ટા પટ્ટા ઉતરવાની વાત ઉપર જ તમને પૂછીશ, તમે જનતાના પ્રતિનિધિ છો અને આ પ્રકારની ભાષા કઈ રીતે યોગ્ય ગણી શકાય?
આ તો આ મારે થોડી ઉતારવાના છે, તો ગૃહમંત્રી ઉતારવા પડે. હું તો એક્સપોઝ કરીશ, એક્સપોઝ કરીશ એટલે પટ્ટા ઉતરશે. અને રાજ્યની સરકાર પટ્ટા નહીં ઉતરા ઉતારે ચોર માણસોના, ભ્રષ્ટ અધિકારીઓના, તો રાજ્યની જનતા જોશે. દારૂ જે જે લોકો ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા રાજ્યની સરકાર કેમ નથી ઉતારવા? મીડિયા કર્મી તરીકે, વિપક્ષ તરીકે આપણા બધાનું કામ છે આવા લોકોને એક્સપોઝ કરવા. મારી સમક્ષ બહેનોની ફરિયાદ આવી એટલે હું બહેનો લઈને ગયો છું. આજે રાજકોટના લોકોએ મને ફોન કરીને એનું ઓડિયો રેકોર્ડ કર્યું છે, મેં ઓડિયો રેકોર્ડ કર્યું છે. રાજકોટના જે લોકોએ મને ફરિયાદ કરી, હું આજે સીપી રાજકોટને કહેવાનો છું કે કેમ તમારું પોલીસ સ્ટેશન આ બુટલેગરોનો કંટ્રોલ નથી કરી શકતું દસ વર્ષથી. આપના માધ્યમથી પણ કહું છું, ગુજરાતના કોઈ પણ ખૂણે ડ્રગ્સ વેચાતું હોય મારી નોટિસ ઉપર લાવો. આપના માધ્યમથી નવી પેઢીના યુવાનોને અપીલ પણ કરું છું કે દારૂની બધી દારૂનું વ્યસન કદાચ તમારા જીવનમાં થોડો પ્રયત્ન કરશો, કંટ્રોલ લાવશો, પોતાની જાત પર તો જતું રહેશે, પણ જો ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા તમારું કરિયર ને તમારું જીવન નેસ્તો નાબૂદ અને બરબાદ થઈ જશે.
ગૃહમંત્રી કહી રહ્યા છે કે આવા નેતાઓ જે પટ્ટા ઉતારવાની વાત કરે છે તેમનામાં સંસ્કાર નામના છાંટા નથી.
તો જેનામાં સંસ્કાર હોય એ ગુજરાતમાં ચાલતો ડ્રગ્સનો કાળો કારોબાર બંધ કરીને બતાવે, હિન્દુ બહેનો, દીકરીઓ, માતાઓની સુરક્ષાનો ઇંતજામ કરીને બતાવે. જેના સંસ્કાર સારા હોય કહી દે કે આજથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાના અઢીસો તાલુકામાં ક્યાંય કુટણખાના નહીં ચાલે, ક્યાંય દારૂ જુગારના અડ્ડા નહીં ચાલે, ક્યાંય ઇલીગલ માઇનિંગ નહીં ચાલે, ક્યાંય લેન્ડ ગ્રેબિંગ તમને જોવા નહીં મળે. કહી દે ને. હે, મંચ ઉપરથી ડાપણ કરવું છે, પરફોર્મ કરીને બતાવો. મિસ્ટર સંઘવી, તમને ચેલેન્જ આપું છું, પરફોર્મ કરીને બતાવો. અને તમે આ બધી દુનિયાની મોટી મોટી ડંફાસો મારો છો, આ બે પોણા બે લાખ કરોડનું ગુજરાતમાં ડ્રગ્સ ક્યાંથી આવ્યું? કોણ લાવી રહ્યું છે? કયો મંત્રી ગુજરાતમાં આમાં કમાઈ રહ્યો છે? એનો જવાબ આપો ને ગુજરાતની જનતાને. સોશિયલ મીડિયામાં આમાં મારા થયેલા ઇન્ટરવ્યુઝ, મેં આપેલી બાઇટ્સ કે મીડિયાના જે પણ માણસોની સ્ટોરીઝ ચડાવીને તમામની કોમેન્ટ્સનું એનાલિસિસ કરો. નવ્વાણું ટકા, અઠ્ઠાણું નહીં, નવ્વાણું ટકા લોકો મારું સમર્થન કરી રહ્યા છે અને રાજ્યની સરકારને ઘેરી રહ્યા છે. આ ગુજરાતની જનતાનો મૂડ છે.
આ ગુજરાતની જનતા ઈચ્છે છે. ગુજરાતની જનતા નથી ઈચ્છતી કે ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે. દ્વારકા તમે ધજા ચડાવવા જાઓ છો, ભારતીય જનતા પાર્ટીની આખી કેબિનેટ, એની ફરતે દારૂ જુગારના અડ્ડા કેમ બંધ નથી કરાવતા? સોમનાથ દાદાના દર્શને જાઓ છો, એના બે કિલોમીટર ત્રણ કિલોમીટરની રેડિયસમાં જે દારૂના અડ્ડા ચાલે છે કેમ નથી બંધ કરાવતા? અદાણીના પોર્ટ પરથી, ગુજરાતના દરિયાકાંઠા પરથી ડ્રગ્સ આયા કરે છે, તમે ફાંકો મારો છો. જોયું, અમે પાંચસો કરોડનું ડ્રગ્સ પકડ્યું. અને એ જવાબ આપો ને, પાંચસો કરોડનું ડ્રગ્સ આવ્યું કેમ? આપણા ગુજરાતમાં કેમ આટલું ડ્રગ્સ ઉતરી રહ્યું છે? કોણ છે જે ગુજરાતની યુવા પેઢીની ધમની અને શીરામાં ડ્રગ્સ પ્રવેશ પેસાડવા માંગે છે? કોણ ગુજરાતની વર્તમાન પેઢીને બરબાદ કરવા માંગી રહ્યું છે? આનો જવાબ આપવો નથી અને મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ પ્લાન કરાવવા છે. અને તેને પ્રોટેસ્ટ કે એસી કી તેસી.
હલો જિગ્નેશભાઈ, અવાજ આવે છે?
પોલીસ કોન્સ્ટેબલ બિચારા ગરીબ સામાન્ય પરિવારમાંથી આવતા હોય, સામાન્ય ખેડૂતોના દીકરા હોય, એમ એમને પ્રેશર કરીને એમના પરિવારની બહેનો જોડે જિગ્નેશ મેવાણીના નારા લગાવો છો.
હમ
હે, પોલીસ કોન્સ્ટેબલોનું યુનિયન બનાવવાની છૂટ આપી દો ને મિસ્ટર સંઘવી. પોલીસ વેલફેરના નાણાંનો હિસાબ આપો ને. એ તો કહો Harsh Sanghvi સાહેબ કે એલઆરડી ના જવાનોનું આંદોલન તોડવાની કોશિશ કોણે કરી? એ તો કહો કે ગુજરાત પોલીસનો કયો ઉચ્ચ આઈપીએસ અધિકારી છે જેના વિશે એવું કહેવાય છે કે એણે અશ્લીલ મા બેનની ગાળો અને લાતો મારી છે પચાસ થી વધારે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ને. પોલીસ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલોનું હિત જાળવવું નથી અને એમને મારી સામે ઉભા કરવાની કોશિશ કરો છો. કોઈ નહીં આવે, એ તો બિચારા એમની વર્દી સાચવવા એમના નોકરીના પ્રેશરમાં આવી રહ્યા છે. હું ગુજરાત પોલીસને સેલ્યુટ કરું છું, ગુજરાત પોલીસના પ્રમાણિક કર્મચારીઓને સેલ્યુટ કરું છું અને ફરી એ વાત દોહરાવું છું કે દલિત સમાજના પોલીસ કર્મીઓ હશે અને ડ્રગ્સ કે કોઈ કાળા કારોબારમાં સંડાવાયેલા હશે તો એનો પટ્ટો ઉતરે એના માટે પણ રજૂઆત કરીશ.
જિગ્નેશભાઈ, તમારી પાસેથી એ જાણવા માંગીશ કે જે રીતે આ આખો ઘટનાક્રમ થઈ રહ્યો છે, આવનારા દિવસોની અંદર હજી પણ તમારા લોકોનું આંદોલન ચાલુ રહેશે કે હવે
હું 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 તો ખૂંખાર થઈ જવાનો છું આ મુદ્દે. આખા ગુજરાતને અપીલ કરું છું, જ્યાં પણ ડ્રગ્સની લત છે મારી નોટિસ ઉપર લાવો, હું તમારો અવાજ બુલંદ કરીશ અને એની કોઈ પણ કિંમત ચૂકવવાની મારી તૈયારી છે.
તો પોલીસ શું કરશે?
ગૃહમંત્રીનું પોલીસ વિભાગ કે આ જગતની કોઈ શક્તિ મને ડરાવી શકશે નહીં. હું બોલીશ, બોલીશ અને બોલીશ. હું મારા ગુજરાતની યુવાન પેઢીને બરબાદ થવા નહીં દઉં. ગુજરાતની વર્તમાન અને આવનારી પેઢી મને યાદ કરશે કે એક માણસ હતો જેને સૌથી વધારે અવાજ બુલંદ કર્યો હતો ડ્રગ્સના મુદ્દે. એક તો ચોરી, ઉપરથી સીના ચોરી, ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાવું છે પછી ડાપણ કરવું છે દુનિયાનું, મને ટાર્ગેટ કરવા નીકળ્યા છો.
તમે કહી રહ્યા છો કે તમને ટાર્ગેટ કરે છે, પણ કઈ રીતે? તમારી સાથે જે બુટલેગર હતો એના ફાધર તમારી સાથે વિડીયોમાં દેખાય છે.
મારી સાથે તો મહિલાઓ હતી, તમે ક્યાંથી આ સ્ટોરી લાયા? મારી સાથે મહિલાઓ હતી શિવનગર વિસ્તારની. આવો તમે સ્થળ ઉપર આપણે શિવનગરમાં જોડે જઈએ અને મહિલાઓને કહો તમારા દીકરાઓ, તમે જેની જનેતા છો, દીકરા દીકરીઓનો સોગંદ ખાઓ કે જિગ્નેશભાઈની જોડે કોણ હતું?
હમ
બસો બહેનો જોડે તમે સોગંદ ખવડાવો. મહિલાઓએ ફરિયાદ કરી છે, એ મહિલાઓના પત્રકારો ઇન્ટરવ્યુ કર્યા છે. મહિલાઓ બોલી છે ઇન્ટરવ્યુમાં, શું બોલી છે મહિલાઓ? કે દૂધ નથી મળતું, તેલ નથી મળતું, એટલો દારૂ મળે છે શિવનગરમાં. આ મહિલાઓ બોલી છે, એક મહિલા નથી બોલી, પચાસ મહિલાઓ બોલી છે. અનેક મહિલાઓની મીડિયાએ બાઇટ્સ લીધી છે.
ત્યાં આગળ પોલીસ અધિક્ષક પણ ત્યાં હાજર હતા એ વખતે, જે વખતે તમે
પોલીસ અધિક્ષકનો એમાં ઓછામાં ઓછો વાંક છે, tharad ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનો ઓછામાં ઓછો વાંક છે. કેમ કે બંનેને ત્યાં આગળ પોસ્ટિંગ થયે દસ પંદર દિવસ થયા છે, અથવા તો મહિનો પણ નથી થયો. મહિનામાં બધું નીટ એન્ડ ક્લીન ન કરી દે હું સમજુ છું, પણ બાકીનો જે સ્ટાફ છે અને ખાસ કરીને ડેપ્યુટી એસપી રેન્કના માણસો છે, એમની નીચેનો કર્મચારીનો ઉપલો અધિકારી એ તો નવા આવ્યા છે, એમને ખબર હોવી જોઈએ ને કે શિવનગરની બહેનો કેટલા મહિનાથી ધક્કા ખાઈ રહી છે.
હમ
મારું મગજ કેમ ગયું? મહિનાઓના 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 મહિનાથી તમે બહેનો તડપાવી રહ્યા છો. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની, એટલે મારો બાટલો ફાટ્યો છે. બહેનો બોલ્યા જ કરે, તમે કઈ you just don't care, આવું કઈ રીતે ચાલે?
પણ જિગ્નેશ
આ મહિલાઓની કોઈ વેલ્યુ નથી? અને તેના પુરુષોને બી મેં ખખડાયા છે, તમે જોયો હશે વિડીયો, કે તમે આટલા દિવસથી કેમ જૂથ સતત મહિલાઓ કેમ ફરિયાદ કરવી પડે? તમે બોલો. ત્યાંના દલિત સમાજના પુરુષોને મેં પણ ખખડાવ્યા છે કે જય ભીમ જય ભીમ કરવાથી નહીં ચાલે કામ.
પણ
આ મહિલાઓ ફરિયાદી ન બનવાનું હોય, તમારે ફરિયાદી બનવાનું હોય.
હમ તો હવે તમે આખા ગુજરાતની અંદર આ કેમ્પેન લઈ જશો?
આખા ગુજરાતમાં હું નહીં, કોંગ્રેસ પાર્ટીનો આ કોલ છે.
હમ
જ્યાં પણ શક્ય બને ત્યાં દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, ડ્રગ્સના અડ્ડા બંધ કરાવીશું. થાય એટલું કંટ્રોલમાં લાવવાની કોશિશ કરીશું. હું તો વ્યક્તિગત એની કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર છું, પણ એનું કોઈ ટેન્શન જ નથી, એનો કોઈ લોડ નથી. હું લડીશ, લડીશ ને લડીશ. ગુજરાતની જનતા મને ઓળખે છે. આઠ વર્ષ થયા મને ધારાસભ્ય થઈ. લારી ગલ્લા પાથરણાવાળાનો પ્રશ્ન હોય, રાજકોટ અગ્નિકાંડના પીડિતોનો પ્રશ્ન હોય, અંબાજીના ઓઢવમાં માલધારી સમાજના
લાગે છે જિગ્નેશ મેવાણી સાથેનો અમારો સંપર્ક તૂટી ગયો છે, પણ આજનો આપને આ રિપોર્ટ અમારો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને સાથે જિગ્નેશ મેવાણીની આ વાતથી આપ કેટલા સહમત છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.